નમસ્કાર મિત્રો, આપ સૌનું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ પર. મિત્રો, આપણે ઇતિહાસના પાના વાંચીએ તો રાવણ દુષ્ટ રાક્ષસ, અહંકારી, ચરિત્રહીન દેખાય છે, પરંતુ બીજી બાજુ જોઈએ તો રાવણ એક વિદ્વાન અને ખૂબ જ ઉચ્ચકોટીનો તાંત્રિક હતો. તંત્રશાસ્ત્ર અને જ્યોતિષ શાસ્ત્ર ઉપરાંત અન્ય ઘણા વિવિધ પ્રકારના શાસ્ત્રોનો જાણકાર હતો. એટલું જ નહીં મિત્રો, રાવણે પોતે પણ ઘણા શાસ્ત્રોની રચના કરેલી છે. તેમાંથી એક છે રાવણ સંહિતા. મિત્રો, રાવણ સંહિતામાં રાવણે પોતાના જીવનના અનુભવો અને તેના રહસ્યો અને ઉપાયોનું વર્ણન કર્યું છે. રાવણ સંહિતાના ઉપાયોનો પ્રયોગ કરીને દુર્ભાગ્યને દૂર કરી શકાય છે. રાવણ એક મહાન તાંત્રિક હતો અને તે ઈચ્છતો હતો કે તેના કુળનો ઉદ્ધાર થાય, એટલે જાણી જોઈને ભગવાન રામ સાથે વેર બાંધ્યું હતું, જેથી શ્રી રામના હાથે મૃત્યુ પામે અને તેના કુળનો ઉદ્ધાર થઈ જાય. મિત્રો, રાવણે ઘણા ઉપયોગી ગ્રંથની રચના કરી છે. કહેવાય છે કે રાવણની તાંત્રિક વિદ્યા અને જ્યોતિષ શાસ્ત્ર એટલા પ્રબળ હતા કે તેણે બધા ગ્રહોને પોતાના વશમાં કર્યા હતા અને ગ્રહો તેના પ્રમાણે ચાલતા. આજે અમે તેને રાવણ સંહિતામાં કહેલા ધનવાન થવાના ઉપાયો જણાવશું. મિત્રો, આપણે રાવણની દુષ્ટતાને નજર અંદાજ કરવાની છે અને તેનામાં રહેલા જ્ઞાનનું ગ્રહણ કરવાનું છે. કારતક અમાસના દિવસે બીલીપત્રનો છોડ આપણા ઘરમાં લગાવવો જોઈએ. રાવણ સંહિતા અનુસાર જો તમે તમારા ઘરમાં કારતક અમાસના દિવસે બીલીપત્રનો છોડ વાવો તો તમારી આર્થિક સમસ્યાઓ દૂર થાય છે. તેનાથી માતા લક્ષ્મીની કૃપા હંમેશા તમારા પર બની રહે છે. દરેક લોકો જાણે છે કે રાવણ ભગવાન શિવજીનો સૌથી મોટો ભક્ત હતો. તેણે શિવજીને પ્રસન્ન કરવા માટે કૈલાસ પર્વત પોતાના હાથ પર ઉઠાવ્યો હતો. તેમજ તેમને પ્રસન્ન કરવા ઘણીવાર પોતાના માથાને ધડથી અલગ કરી શિવજીના ચરણોમાં ધર્યું હતું. માટે રાવણ જેટલો મહાન અને મોટો શિવભક્ત કોઈ બીજું ન થયું. તો ભગવાન શિવને પ્રસન્ન કરવા માટે રાવણે રચેલ શિવતાંડવ સ્ત્રોતને આપણે પ્રયોગમાં લઈ શકીએ છીએ. રાવણ સંહિતા અનુસાર જે વ્યક્તિ માતા લક્ષ્મી અને ભગવાન શિવજીને ખુશ કરવા માંગે છે, તેણે નિયમિત રૂપે રોજ શિવલિંગને કાચું દૂધ અને બીલીપત્ર ચડાવવું અને ચોખા પણ ચડાવવા જોઈએ. જે વ્યક્તિ નિયમિત રૂપે આ વસ્તુ કરે છે તે વ્યક્તિના જીવનમાં ક્યારેય ગરીબી નથી આવતી. આ ઉપરાંત રાવણે રાવણ સંહિતામાં દીવા સંબંધિત એક ઉપાય જણાવ્યો છે, જે માત્ર કારતક મહિનામાં જ કરવામાં આવે છે. જે વ્યક્તિ પોતાની આર્થિક પરિસ્થિતિ સુધારવા માંગે છે તેણે નિયમિત રૂપે કારતક મહિનામાં બિલીપત્રના છોડને સવારે નિયમિત જળ ચડાવવું જોઈએ. તેમજ સંધ્યા સમયે તે છોડ નીચે એક દીવો કરવો જોઈએ. આવું કરવાથી ધીમે ધીમે ધન સંબંધી સમસ્યાઓ સમાપ્ત થવા લાગે છે. આ ઉપરાંત જે લોકો માતા લક્ષ્મીને પ્રસન્ન કરવા માંગે છે તે વ્યક્તિએ રાવણ સંહિતા અનુસાર બિલીપત્રના વૃક્ષ નીચે બેસીને નિયમિત રીતે શ્રી સુક્તમનો પાઠ કરવો જોઈએ. આવું કરવાથી માતા લક્ષ્મી પ્રસન્ન થશે તેમજ ધન સંબંધી સમસ્યાઓનું પણ નિવારણ આવી જશે. આ રીતે રાવણે રાવણ સંહિતામાં જણાવેલ ઉપાયો જો તમે તમારા જીવનમાં વિધિપૂર્વક અને યોગ્ય રીતે અપનાવીને તેનું નિયમિત રૂપથી પાલન કરશો તો તમારા જીવનમાં ક્યારે ધનની કમી નહીં સર્જાય તેમજ ધન સંબંધી દરેક સમસ્યાઓ દૂર થઈ જશે. તો મિત્રો, તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટમાં તમારો અમૂલ્ય અભિપ્રાય જરૂર જણાવજો. જય શ્રી રામ.